ભારતીય જૈન સંગઠન કચ્છ અને તેરા તુજકો અર્પણ ટ્રસ્ટ કચ્છ સંચાલિત કચ્છ કાસા માતૃશ્રી મંજુલાબેન જેઠાલાલ મોરબિયા કચ્છ કેરિયર અને સ્કિલ એકેડમી દ્વારા કેન્દ્રનું ઉદ્ઘાટન અને પ્રવેશદ્વારનું ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. તેમજ સંઘવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ભુજ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ કાસા સેન્ટરનું ઉદ્ઘાટન વિવિધ સમાજ, યુવક મંડળ, મહિલા મંડળ અને ઉપસ્થિત આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્યથી કરાયું હતું. ભુજ મધ્યે ન્યૂ લોટસ કોલોનીનું મુખ્ય પ્રવેશદ્વાર દાતા મંજુલાબેન જેઠાલાલ મોરબિયા દ્વારા બનાવવાનું મહેમાનો દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સમારોહ અધ્યક્ષ મનીષ મોરબિયાએ કચ્છના યુવાનોને કચ્છ કાસાની અનમોલ ભેટ બદલ અભિનંદન પાઠવ્યા હતા. દાતા રમેશ મોરબિયાએ આયોજન બદલ અભિનંદન સાથે સહયોગની ખાતરી આપી હતી. વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષકે કચ્છ કાસા દ્વારા કેરિયર અને સ્કિલ બંનેના પ્રારંભ બદલ ખુશી વ્યક્ત કરી હતી. કચ્છના યુવાન યુવતીઓ એકેડમી દ્વારા પોતાના કેરિયર અને સ્કિલ ડેવલપ માટે અવશ્ય મુલાકાત લે અને વિવિધ સમાજ સંસ્થા, દાતાઓને કચ્છ કાસામાં વિવિધ સ્કિલની પ્રવૃત્તિઓ માટે આયોજન કરવા જણાવ્યું હતું. ક્લાસ એક, બે, ત્રણ, ચારના તાલીમ લેતા યુવા યુવતીઓને માર્ગદર્શન આપવા કચ્છ પોલીસ તંત્ર સહયોગની ખાતરી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ ફક્ત ડિગ્રીથી જ નહીં, પણ વ્યક્તિમાં અનેકવિધ સ્કિલ હોય છે, જે સ્કિલથી વિવિધ ક્ષેત્રમાં વ્યક્તિ પ્રગતિ કરી શકે છે. અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ જય સચદે જણાવ્યું હતું કે કચ્છ કાસા દ્વારા કચ્છના યુવાન યુવતીઓને એકેડમી દ્વારા ખૂબ જ નવી સ્કિલ માટેના આયામો મળશે. ખૂબ જ સુંદર કાર્ય બદલ હિતેશભાઈ ખંડોર અને સમગ્ર કચ્છ કાસાની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. અધ્યક્ષ હિતેશ ખંડોરે કચ્છ કાસામાં યોગા ક્લાસ એક, બે, ત્રણ, ચાર, reading library, fashion designer, beauty parlour, સીવણ, મોબાઈલ રિપેર જેવા વિવિધ ક્લાસો શરૂ કરવામાં આવ્યા છે. કચ્છના લોકોને કચ્છ કાસા એકેડમીની મુલાકાત લેવા અપીલ કરી હતી. કચ્છની વિવિધ સંસ્થાઓ, સમાજ અને યુવક મંડળો, મહિલા મંડળોને આ સંકુલમાં વિવિધ સ્કિલ ડેવલપમેન્ટની પ્રવૃત્તિઓ માટે આમંત્રણ પાઠવ્યું હતું. સેન્ટરોમાં વિવિધ ફેકલ્ટીના ક્વોલિટી ટ્રેનરો દ્વારા ટ્રેનિંગ આપવા અનુરોધ કરી સમગ્ર કચ્છ કાસા ટીમને અભિનંદન પાઠવ્યા હતા. સંઘવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ભુજ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંઘવી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ડોક્ટર ઉમંગ સંઘવી, ડોક્ટર રૂપાલી મોરબિયા, ડોક્ટર સિદ્ધાર્થ શેઠિયા, ડોક્ટર રાહુલ ત્રિવેદી, ડોક્ટર લહર જાદવ, ડોક્ટર મૃગેશ શાહ, ડોક્ટર નિકી જોશી સહિતના તબીબોએ નિઃશુલ્ક અને રાહત દરે સારવાર આપી હતી.
કચ્છ બીજેએસ તથા તેરા તુજકો અર્પણ ટ્રસ્ટ દ્વારા અને આશાપુરા વિકાસ ટ્રસ્ટના સહયોગથી જ્યારે કચ્છમાં સૌપ્રથમ વખત Kutch career and skill academy, જેનો આજે પ્રારંભ કરવામાં આવ્યો છે, અને આ એકેડમી દ્વારા class one two three four, reading library તેમજ સ્કિલ ડેવલપમેન્ટના અલગ અલગ જે ક્લાસીસ છે, જેમાં કોમ્પ્યુટર લેબ છે, ફેશન ડિઝાઇન છે, મોબાઈલ રિપેર છે, સિલાઈ ક્લાસ છે, એમ અલગ અલગ ક્લાસીસ અને A C reading library, A C class one two થ્રીના class તેમજ વિવિધ જે કચ્છમાં જે યુવાનોને સ્કિલ ડેવલપની જરૂરિયાત છે, જે કચ્છની કંપનીઓને જે સ્કિલની જરૂરિયાત છે, એ સ્કિલ અહીંયા તૈયાર કરવામાં આવે અને યુવાનો અને યુવતીઓને સરળતાથી પોતે જેમને વિવિધ પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીઝો છે તેમજ સરકારી નોકરી માટે ક્લાસ વન ટુ થ્રીની વાત હોય કે રીડિંગ લાઇબ્રેરીની વાત હોય, એટલે કે યુવાનોના અને યુવતીઓના કેરિયર માટે, એના ભવિષ્ય માટે આજે કાસા સેન્ટરનું અહીંયા ઓપનિંગ કરવામાં આવ્યું છે. માતુશ્રી મંજુલાબેન જેઠાલાલ મોરબિયા, જે રમેશભાઈ મોરબિયા પરિવાર છે, એમણે આ સંપૂર્ણ ભવન અમારી સંસ્થાને આ કાર્ય કરવા માટે આપ્યું છે. અને આવતા દિવસોમાં જે રીતે અમારી કલ્પના છે કે આ એકેડેમી છે, કદાચ કચ્છમાં કોઈ સંસ્થાની આવી પહેલી એકેડેમી હશે કે જ્યાં કેરિયરની પણ ચિંતા હોય અને સ્કિલની પણ ચિંતા હોય. એ સ્કિલની ચિંતા શા માટે કે કચ્છમાં જે રીતે પર્યટકની વાત હોય, જે રીતે ઇન્ડસ્ટ્રીઝોની વાત હોય, જે રીતે વેપાર, ઉદ્યોગ, ખેતી, પશુપાલન જે વધી રહ્યું છે, ત્યારે એક સારી સ્કિલ જો આપણે આપશું તો આવતા ભવિષ્યમાં કચ્છને જે માન્ય પ્રધાનમંત્રી શ્રી સ્વદેશીની વાત કરે છે, ત્યારે આ સ્વદેશી માટે આવા યુવાનો અને યુવતીઓ આવતા દિવસોમાં જે છે એની સ્કિલ ડેવલપ કરવી પડશે અને એની ચિંતા અમારી સમગ્ર ટીમ કરી રહી છે. અને અનેકવિધ દાતાઓ, અનેકવિધ અલગ અલગ સંસ્થાઓના અગ્રણીઓ તેમજ સરકારશ્રીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ પણ આમાં સહયોગ આપી અને આવતા દિવસોમાં એકેડેમીને બળવાન બનાવવાનો સૌ સાથે મળી અને પ્રયત્ન કરવાનો છે. સાથે એક પ્રવેશ દ્વાર, જે આ એકેડેમી છે એનું એક પ્રવેશ દ્વારનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે દાતાશ્રી તરફથી એ ખાતમુહૂર્ત આવતા દિવસોમાં એ પ્રવેશ દ્વારનું પણ મોટે પાયે લોકાર્પણ કરવામાં આવશે. સાથે અહીંયા વિવિધ કેમ્પોનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આજે સંઘવી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે એના અનેકવિધ ડોક્ટરો પધાર્યા છે. અને આવતા દિવસોમાં આપના માધ્યમથી હું અપીલ કરવા માંગુ છું કે આ જે સંકુલ છે એમાં અનેકવિધ સમાજો, સંસ્થાઓ, યુવક મંડળો, મહિલા મંડળો, આપ સૌ અહીંયા જે કંઈ સ્કિલની પ્રવૃત્તિઓ પોતે કરવા માંગતા હો તો પણ આપ આવી શકો છો. અહીંયા વિશાળ સંકુલ છે જેમાં બધા જ લોકો લાભ લઈ શકે. પણ એક જ ઉદ્દેશ્ય છે કે કચ્છના ભાઈઓ, બહેનો, યુવાન, યુવતીઓ પોતાની સ્કિલ મારફતે પોતે કંઈક ને કંઈક રોજગાર મેળવે, પોતે કંઈક ને કંઈક રોજગાર ઊભો કરે અને પોતે કમાતા થાય, એ માટે અમે આ પ્લાનિંગ કરી રહ્યા છીએ. અને ખાસ આપના માધ્યમથી વાત કરીશ કે કચ્છમાં ક્લાસ ટુ થ્રી ફોર કે જે આપણે જોઈ શકીએ છીએ કે તલાટીશ્રીઓ હોય, શિક્ષકશ્રીઓ હોય કે અનેકવિધ પોલીસ કોન્સ્ટેબલો હોય, આવા જે ક્લાસ થ્રી ફોર છે એ કચ્છની બારેના આપણે બીજા જિલ્લાઓનાને આવવું પડે છે, ત્યારે કચ્છના યુવાન યુવતીઓ તૈયાર થાય તો આ બધી જ જગ્યાઓ જે સરકારશ્રીની ભરવાની છે તો સરકારને પણ એટલું બધું મદદ થશે કે એના માધ્યમથી આપણે અનેકવિધ રોજગારીની તકો તકો અને નોકરીની તકો છે સરકારમાં એ જે ઊભી છે એનો લાભ કચ્છના યુવાન યુવતીઓ લે, એ આપના મારફતે હું અપીલ કરું છું. આ અત્યારે જે છે એ નોર્મલ ફક્ત પાંચસો રૂપિયા એક મહિનાનું ચાર્જ રાખવામાં આવેલું છે અને અમે દાતાશ્રીઓને અપીલ કરી છે કે એક લાખ અને વીસ હજાર રૂપિયા એ બાર મહિનાનો એક ક્લાસનો અમારો ખર્ચ છે એવરેજ. જો એ માટે દાતાશ્રીઓ સહયોગ આપશે તો આવતા દિવસોમાં એ ક્લાસ પણ અમારી ફ્રી કરવાની એક ભાવના છે. તો અનેકવિધ દાતાશ્રીઓએ પણ અમને જે છે એ મહત્ત્વ આપ્યું છે એટલા માટે કે આવી કોઈ પણ એકેડમી કચ્છમાં નથી, આ પ્રથમ એકેડમી છે, એટલે એમને પણ ખૂબ ઉત્સાહ છે. તો આવતા દિવસોમાં કચ્છના યુવાન યુવતીઓ વધારેમાં વધારે લાભ લે અને આપના માધ્યમથી હું ખાસ એક અપીલ કરું છું, એ આપ પણ આપને પણ હું વિનંતી કરું છું કે કચ્છના દરેક ભાઈઓ બહેનો છે, ભુજના દરેક ભાઈઓ બહેનો છે, દરેક ગ્રામ્ય વિસ્તારના ભાઈઓ બહેનો છે, અચૂક એક વખત અમારી આ એકેડમીની મુલાકાત લે. ફક્ત મુલાકાત લેશે તો અનેકવિધ અહીંથી એમના આયામો ખુલશે.
ભુજ મધ્યે કચ્છ કાસા જે આખે આખું જૈન સંઘનું સંકુલન છે ત્યાં સંઘવી હોસ્પિટલ આયોજિત ફ્રી નિદાન અને રાહત દરે સારવાર મેડિકલ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં સંઘવી હોસ્પિટલના સમગ્ર ટીમે પોતાની સેવાઓ પૂરી પાડેલ છે. અને જેમાં ઉમંગ સંઘવી સાહેબ કે જે હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર અને ઓનર અને ઓર્થોપેડિક સર્જન છે, એમના દ્વારા હાડકાના લગતા દરેક પ્રકારના રોગોની તપાસ અને સારવાર માટેની સેવા પૂરી પાડેલ છે. ડૉક્ટર સિદ્ધાર્થ શેઠિયા સાહેબ જે જનરલ સર્જન છે અને એમના માટે પેટને લગતા કોઈ પણ રોગો હોય, શરીરને કોઈ પણ સર્જરીની જરૂર હોય કે દૂરબીનથી થતા ઓપરેશનો માટેની નિદાન અને સારવારની સેવા પૂરી પાડેલ છે. ડૉક્ટર લહર જાદવ સાહેબ બાળકોના રોગોના નિષ્ણાંત અને રસીકરણથી લઈ અને બાળકોને થતા જોન્ડિસ, ન્યુમોનિયા કે આઈસીયુમાં રાખવાની કે પેટીમાં રાખવાની જરૂર હોય તો ત્યાં સુધીની પણ સારવાર પૂરી પાડતા હોય છે. અને સામાન્ય જે તકલીફો થતી હોય છે બાળકોને ડે ટુ ડે, એનામાં પણ એમની એક્સપર્ટીઝ છે, એમની સેવા આજે મળેલ છે. ડૉક્ટર રૂપાલીબેન મોરબિયા જે કચ્છના સૌથી સિનિયર પલ્મોનોલોજીસ્ટ છે, ફેફસાના અને ચેસ્ટ ફેફસાના રોગોના નિષ્ણાંત અને ચેસ્ટ ફિઝિશિયન છે, એમની સેવા આજે કેમ્પમાં મળેલ છે. હું doctor Rahul Trivedi, critical care medicine અને પેઇન મેનેજમેન્ટ માટેની મેં સેવા પૂરી પાડેલ છે. અહીંયા જે જે દર્દીઓને રિક્વાયરમેન્ટ હતી એ પ્રમાણે અમે એટેન્ડ કરેલો છે. એની સાથે સાથે નિકી જોશી મેડમ દાંતના વિભાગની જે પણ રિક્વાયરમેન્ટ હતી એમણે પૂરી પાડેલ છે. ડૉક્ટર મુકેશ શાહ સાહેબ આંખના નિષ્ણાંત ડૉક્ટરે સંઘવી હોસ્પિટલ દ્વારા અહીંયા જોડાઈ અને આંખના રોગોને જે પણ વસ્તુ જ્યાં જ્યાં દર્દીઓને સલાહની જરૂર હતી કે આગળ જતા ઓપરેશન રાહત દરે થઈ શકે એના માટેની સેવા પૂરી પાડેલ છે. અને ઉપાસના ચંદાની મેડમે ફિઝિયોથેરાપીને લગતી સેવા પૂરી પાડેલ છે. અને અમે સંઘવી હોસ્પિટલ, બીજેએસ અને જૈન સંઘ કાસા સંકુલનો ખૂબ આભારી છીએ કે આજે અમને અહીંયા સેવા કરવાનો અવસર આપ્યો અને દરિદ્ર નારાયણની સેવા કરવાનો અમને મોકો મળેલ છે.